JAY BHADERVIR OFFICIAL.
ઓહો, ઘણા દાડો છે લોકોની સારીઓ ને લેબડા ને ધરો ને બરો બધું જબર ખોતરીને ખવડાવી છે. હા ખો, આજે તો હજી નહીં આયા હોય, અમે તૈયારી જવું છે. આજે તો આ બીજો દાડો ઉગ્યો છે ને, આજે ખરો બપોર લઈને અમે જવું છે. મારી માની શકન પેલા બચ્ચાને કીધું છે, પેલો વણિયર પેજો પડ્યો છે, બધાને બધું અનાજ ખાઈ જાય, પણ મારો તો મારી માની શકન લેબડા ખાઈ જાય છે. અને આ બચ્ચાને કીધું છે ને આમ તૈયાર રહો ને, આજે તો ખરા બપોરે એટલે એવો તો હું કરવું છે, એને તો દવા મારા કને છે. બચ્ચાને કેવું તું હે તૈયાર રહ, ઘણાના લેબડા ખાઈ ગયો છે ને મારું એ બધું ખાઈ ગયું છે, હું વાત તો પૂરું જ કરવું છે. ઓહો, બાપ બેટો કોઈ કરું તો છે, મને જવા લે જે ઓઠો ઓઠો જવા લે. અરે ભાઈબંધ,
કુનો કુનો લેબડો ખાઈ જાય છે.
અરે હોભળું છે કે આ કીધું તે ટાઈમે કાલ કીધું તે આવી ગયો કે?
હા, એ જ કરું છું.
ઓહો, આવું કરું છે શું કર વાયર બધું છે?
વાર તું તને કીધું તો તું કાલે શું કરવાનું છે?
ઓહો, પેલા આપડા ઓહો પેલું વાળું જાનવર પેજું પડી છે કે?
આ કુનાર કુના લેબડા ખાય છે ને, ઓહો, એના માટે ગળું છું. આરી
પણ હોભળું છે લેબડા ખાઈ જાય, પણ મારે તો લેબડા પાળી જાય છે, એવું કરવાનું છે.
પાળી જાય છે એટલે જ એની દવા કરું છું. આ
અને આ તારો છોકરો કા
ના, તમારે ભત્રીજો છે.
એવું છે એમ કા?
ઓહો,
બેટા તું આવું છે કંકાજી?
હા, હવે હેડો મું આવું.
હોભળું જ ભરત લેડ આજ તો તન.
આવશે જ કે એને તો હું ઘેરથી લઈને જ આવ્યો છું. આ યાર જબર પાયલોટ છે એમ તો પાછું.
ઓહો, એવું છે ના ભાઈ, મને યાર આવી હેતીમ દાદા ખબર નહીં કે એટલે મને ખબર ઓછી પડે, પણ તું મને
ઓહો, તું ના જોણ, આ તો બધું હું જ જાણું. આ કલાક હું ઘણા કર્યા.
હોભળું છે.
હા
આજે તો મારી માની છોકરા શું કરું ખબર છે?
હા,
ચલો પાહો મેં લે આ તું કીધો એ.
ના ના, પાહો એવું મેલું ને એના એ ખાલી ઊભો
અને હોભળું છે કાલ તો પાછા પેલું શું કહેવાય પાળવાનું કોળું મેલીને ભૂલીને જાય પાછા.
ઈ પડી છે એમ તો જરૂર આવશે લેવા.
ઓવા છે ઊભું કરી જો શિવાના મને મગલો સો હોય પણ અને પાછા.
તું હોપલા આમ વચમાં ઉભા રે કે આપણા ઓઠાને ખેંચવાનું ને એવું બરોબર આવી જાય
ઓહો ઓહો ઓહો, આનો
અને કાકા ઉપાડવાનું છે?
મજા. એટલે તું જોજે કઈ તો પાડ્યું એટલે તું હમણાં બે
અરે છોકરા તો પાળીએ પછી તને બતાવીએ.
હા,
હાલ તો શું કહીએ તને કે અમને ખબર નહીં વણિયોર છે કોઈ જાનવર છે કે કોઈ ઢોર છે કે પછી બે પગાળો મન્યાળો છે, અમને
ઘેરે પાડી એટલે ખબર
પાળવામાં તો એક્સપર્ટ છે હમણાં.
કોઈ ખબર નહીં. ઉતર વથાઈ ના ઉતર.
હેડો.
પેલા રસ્તા શોર્ટ પડો યાર,
અરે એ તો ના, એ તો પડાય એવું તો હું પડ્યો તો કાલ યાર.
પડે તો તું કેવો હેડતો છું તું?
ઓહો, અરે ખબર તો છે તને મારા ટોગન ટકલી નહીં, એમાં લોકો લાભ ઉઠાવું છે યાર મારો.
ઓ ઓ પાછા તમારા ટોટિયા ફરી ગયેલા છો તમે દોડવાના એવા પાછા.
ઓહો, કઈ એનું તો પેણ એરંડા ધુવાળે જાય છે કે એટલે હવે જોવા નહીં આવે, એટલે કઈ આપણે કઈ લાભ લઈ લઈએ કે આવાનો ઠંડીનો.
ઓહો, એટલે તો તાણે
હોભળું છે કા? આ જોજે માર તો આ એરંડો જાણો છે.
અરે ટૂંટી વળી ગયો છે લે.
અરે ભાઈ આ ધરો જોર કરી દઈશ મોય.
ના ના, અરે હારો છે તારે.
એ રોય ઉપર લ્યો હારો છે ના લેબડા વાળા ખેતરમાં કદી જોવા જ નહીં આવ્યો.
એવું કરી દે.
હોભળે છે તું જોજે આવ્યો છે કે નહીં આવ્યો, કોઈ દેખાય છે?
ના ના, હાલ તો.
તું જોજે આ લેબડો કાપ્યો છે, તું જોજે આના ધરો, તું જોજે આ ખોતરી ગયું છે કાલે, આ શાપ ખોતરી ગયું છે
ઓહો, કાલે જ કોતરી ગયું લાગે છે.
તાણ. પણ ઈવોને ખબર નહીં પડતી વાવું ના રે ઢોર રાખ્યો હોય તો પછી ઘેર વાઈએ તો હું કા રાખ્યો, આપણા માટે રાખ્યો છે, અમારા ઢોર ઉકેરો બાંધવાનો હોય એમ કે છે તું.
તો આજ જો હું હાલ
તાણ હોભળું છે પેલી કોળ આ જોયે, આ જો કાલનું પડ્યું છે, હજી આવ્યો નહીં, અમુક ટાઈમ થાય છે.
એટલે પાવો મેલો, આટલા મેલો ડાયરા લેબડા.
આ તો પાળી ગયું છે.
ઓહો
આ જ પાડવા આવવાનો.
આ વને ચળ હે કે
તું હોભળું તો મળજે તું.
આટલા જ મેલો, આટલા જ પેલો ટોટીઓ મેલે, ડાયરેક્ટ જ ભરી જાય.
ટોટી આટલા પેલો મિલશે મગા.
હા
પેલો એટલા જ ટોટીઓ મેલીને ચડે.
ટોટીઓ જ આટલા પેલો મિલશે.
ઓહો તું એટલો પાહો મળે. અને હોભળું તો લાકડા સાહેબ બાંધવો પડશે, શું કરવું પડશે?
આ વૈકણ જ બધું,
ના ના,
હ અને તો પાછો પેલો તેતરો પડે ને પડવો જ હોય પાછો.
આટલા જ બધું જ ને ચડી
અરે પળા તો તું મને કે છે કે એનો તો
અને એવો બોજ ના હતા તો જો એની રપટ લેવી છે હમણાં ઘણા દાડા ઘાટમાં નહીં આયા ના મફત નું પાડી જાય છે ખવડાવવાનું.
ઉભા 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 એનો ટોટિયો ભરા ને
આટલા મોટો
પણ એવાનો ઢોર અમારા આપણા માટે રાખ્યો હર્યા હોય
તાણે એ જ કહું છું કે એટલે તું પકડ છોકરા, તું પકડ
તાણે ઈવન ખબર નહીં પડે અમારા ઢોર સો ઉકેલા બાંધવાના ખબર ના પડે એટલી
તો અમને એનો લોબો થઈ જાય.
સરખું બચે નાહવો ના જોવો પાછો.
હું જાય.
અને આદા તો એને હોય જ બોધવો જ પાછો અને એને જ લેબડો ખવડાવવો છે. તું જો
આ તું જો, આ લેબડા બોજ્યો છે.
ના તમે યાર છોકરો બે કારીગર ખરા યાર, અમને તો આ બધું ઓછું ફાવે યાર, આપણને તો આ બધું મજૂરી કરેલી નહીં કે યાર.
જો
હા
થઈ ગયો,
આ પગ હોય મેલે ને
ઓહો
ફટ લઈને પકડી જાવ.
એવો સળતા વેસ પણ હે લોબો થઈ.
અને આજે તો સોળવો જ નહીં હોભળું છે તું. આમાં આપણે પાહુ ગોઠવી નાખીએ, આપણે ઓઠો હતાઈ રહીએ હોભળું છે.
ના ના, આટલા જ વધારે આઘું એવું કરવા પડે
આપડે વૈકણ થઈ ગઈ.
એક છોકરા
તો.
હા,
ઓમાય
આ
હેડો આપણે સાઈડ.
બોલ્યા વગર આપડે કલાક થાય કલાક પણ આખો ટંક થાય ને તોય હતાઈ રહેવાનું તો ખરું.
ના ના, આ તો એને પાળવો એટલે પાળવો.
હવ
પાળવો એટલે પાળવો હોભળું છે
ના દુખિયા લઈ લો, આ મેલું કેળવામાં
અને ગો છે કે મજાળો છે કે શિયો છે.
ખબર પડે. આટલા બેસી
ના ના, એ તો ભારી જાય મગા.
ઈ તો બાળી જાય થોડા આગળ આવો.
તાણ એટલા આવું
ઓહો, આટલા સારું.
એવું છે ઓઠો લઈ લેતા.
ઓય, હું આટલા રહીને જોઈ રહ્યો ને તમારું ઓય પહેરી રહેવાનું.
ઓહો સારું તો તને આટલા રહીને જોઈ રહેજે હો, અમે તૈયારી છે આપવાનું પાછું તું જોજે હો.
હું જોઈ રહ્યો એ. ના, હાલ બેસી જાઓ, આપણે બેસી જાઓ, બેસી જાઓ, તમે બધા બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
હા હજી આવ્યો નહીં હો,
હા, ના ના, એ તો આવશે જબ્બર.
આવશે કા?
પાળી ગયો છે એને સાખી ગયો ને કોક જાનવર તો એને પાછું સાખવા આવે જ.
ઓહો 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 એક ફરે ઢોર હેડું પાડ્યો ફેરીને આવો પાછો સરવા.
ઓવે એ હેડા આવે જ, એ કદી ના બોલે.
હા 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 વાત સાચી છે.
ના ના, અરે એવું છે.
બે હો તાણા હમણાં આવશે, બીડી બીડી મળીએ.
બે બે જો બે. ઓવે બે.
હા
તો ઘણું મોડું થઈ ગયું છે, હું કરું? છોકરાને કીધું કે તું ઢોર મેં લે, બે પાડ્યું શું છે? કે ના દઉં બાપા, હું તો હું જતો હું. તે આખરે મારે ચોખણ આમાં અંગૂતરો બોજીને આપવી પડે. હું ખાઈ ઓહળો ખાઈ. અને આ તો પાછું કોઈ આ કાલે કોળીએ પડી છે પાછી મારતું. સારું કોઈ આવ્યું ના હોય ને જો લઈ ગયું હોય ને તો પાછું 101% પકડાઈ ગયું કે આ તો કે પેલી ભેરાની જ કોળી છે, કોઈ ખબર જ નહીં હું લેબડો પાડી જઉં છું.
કાલ તો ઉપાડીને જતો રહ્યો તો ને, આજ ફટાફટ પાડી લઉં.
અરે મગલા, હાલો કોક આવે તો ખરે ડોળા બગલા જેવું.
હા, અરે આ ઓવે દેખાય તો છે. આબા લે તું, આબા લે, આબા લે. આપણે હત્તેરી હાર બોલતો ના તું હો.
ના ના, આપણો કોઈ બેહી રહ્યો.
ઓવે, શું કરે છે?
કોળી તો આ પડી, કોઈ આવ્યું નહીં લાગતું. કાલનો મોજ આવ્યો હોય, કોઈ આવતું જ નહીં. આ લેબડા વાળા ખેતરમાં મગલો ને એવું લેવા ખોટા આવું. કોળી કમ્પ્લીટ તો કોઈ જોયેલી જ નહીં ઓમોય. તો આપવો તો સજ. આજ તો દાબીને લઈ જઉં પાછો, કાલ પાછું મારે હાહરી જવાનું છે પાછું. એટલે કોઈને આવતા આવતા પણ હું સળી જાઉં. કોળી મને લટકાવા લે, હું સળી જાઉં ઘા કરી. આંબો આંબો. અલ્યા
આ મગલા પડે ને,
અલ્યા, આજ તો ખોખલે મારી દવા કરી છે બશાવ.
પડે છે જો, બરોબર ફસાણો છે તો.
અરે એય એય
અરે અરે દત્તો, અરે દત્તો મગા
હોભળું છે લ્યા?
એય
જબરદસ્ત હોહલો પકડો છે મારી જતારી દાડો તો
જો પડે છે ને, આપણો મોડેલો પહલામાં પડે તે તો.
એય એ મને છે મારો તો મગલા.
ઉપર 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 ઘણા દાડાથી લેબડા ખવડાવ.
એય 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 બાપા, તમારી ગાય શું રવા દો કે.
ખુશ ખુશ
એય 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 મગા,
ખુશ ખુશ ખુશ. વાળે હાથમાં આવું તો કદી હાથમાં જ નતો આવ્યો કે.
હોભળું છે ભરત?
એ મગાજી રવા દો.
ઉભો રે, ઉભો રે, ઓને તું પકડી રે.
ઘણા દાડાથી મારો લેબડો ખાઈ ગયો તો ઉપર હતું તો શું ફસાણો છે શિકાર
ઉભરે, હું ચૂળું આમ તો
એ મગાજી રવા દો બશા,
જબરદસ્ત પડ્યો છે.
દાસ પડ્યો છે.
તમારી ગાય શું કદી નહીં આવું.
હોભળું છે તું મારા ઘેર આવીને તો મને જ કેતો.
આ આજ જ આવ્યો મગાજી લેબડો પાડવા યાર.
અને આ લેબડો આજે પણ કાલે પાડ્યો છે.
ઉભો રે, ઉભો રે.
આ કેટલા દાડા છે આપણે અમારા ઉકેલો બાંધવાનો છે રે. હ,
ના ના, ઓન તો
અરે મારા સાન નથી બશાબુ કરું મને
તે અમે ઘેર તું રાખવા હોય તો તારા ના વવાય, સાન ના વવાય, ના
એ ભરતિયા
એ તો
વવાય તો
છોડી મેલો,
બાબા કાપી ગાલજો, ઇન્દુલિયા કાપી ગાલજો.
આ લોકો
એ
આ
લાવજે એનો ટોગો જ કાપું.
ભરતિયા છોડી નાખો જરા મારે.
ટોકો કાપી ગાલજો એટલે
એ મગાજી એવું ના કરે. એ બશા તમારી ગાય શું છોડી મેલો બશા.
આ આયરો લેબડા કાપી નાખ બધો. તું ના ઉભરો તો બચ્ચા તું છોડી લાવજે ભાઈ એને.
ગાય છે, ગાય, ગાય છે, ગાય
લા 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 લા,
એ અલ્યા એ
પાળ્યો છે અરે છોકરા તો ભત્રીજા જાજે જલ્દી.
જાજે જાજે જાજે.
આ નીકળો નીકળો.
ઉભા હેતરમાં લઈ લે, ઉભા હેતરમાં દોડાવો છો.
અરે એ
પેલો પડે છે, જો ને પેલો હોહલો પડે એવો પડે છે.
હાલ હા કા
અરે જેવું દોડા છે રે બાબા, જેવું દોડા છે.
ઉભરા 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 ઉભરા
એ દોડા દોડા કાકા દોડાવજે.
એ મગાજી,
ઉભરા.
આ ઊંધો થયેલા મેલક.
તારા હેતર નહીં એમ કેજે.
અરે મારા હેતર.
ના ના, લે તું તું
એ કાકા દોડાવજે, એ કાકા દોડાવજે, હું હેડાલ લેજે, હેડાલજે, શું દોડા
તારા ઢોર હોય.
એ
છે
હટ.
ઠોક કેળામાં,
જોઈએ.
ના ના, તું છોકરા છોકરા ઉભો રહે.
એ મગાજી બચાવ છોડી મેલો.
આ ઢોરણ લેબડો ખવડાવે તો મારા ઢોર પૂછે મારે કોને ઢોર જેમાં દોડાવો તો મને ધરો ખવડાવી દે.
ઓવા ઓવા દોડાય બાબા દોડાવજે.
તું ઠોક
એ
હા
કેળામાં ઠોક
મગાજી,
તો ઉઠો કોણ તો દોડાવી દે.
એ હેડે
ઠોક.
એ મગાજી, એ મગાજી,
હેડ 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 હેડ
દોડાય થોડો ભરત, દોડાય થોડો, દોડાય થોડો, દોડાય કે
એ મગાજી બચાવ. એ
હેડ હેડ.
અરે
એ કાકા દોડા, કાકા દોડા.
મગાજી તમારી ગાય છું.
હેડ.
એ મગાજી,
મેં તો ધક્કો મેળવાનો તો તું તો ઘણો નહીં અમારા લેબડા ને
એ
ના ના, આપણો ઢોર ઢેઢવા
બેબડા ખવડાવી લીધા છે.
બચાવ તમારી ગાય
મોકલવાનો.
તાણ અમારો ઉકેલો બધવાનો
શું છોડી મેલો, છોડી મેલો બચાવ તમારી ગાય શું.
શો પાહલા સાંભળું છે?
એ ભરતજી આવું ના કરો, માર નો બંધ થઈ જાય યાર.
આ તો તું લેબડા મારા ખવરાયા, કાલે ક બચ્ચા ના ખવરાયેલી.
તારી બંધ થઈ જાય કે બોલી પેલી.
આ ધરો કની ખુતરી સાચું કે છે? આ ધરો હ તો તને ખબર હતી મગલો રોટો છે, એમાં તું હાથ રાખીને આવ્યો છે કા?
અરે પછી હું જ ખોતરી ગયો તો યાર, માર બૈરું જ બે આવ્યો તો. અરે યાર સોળી મેલો પછી મને આમ ના.
એમ નહીં, તારા ઘેર ટાઢ પડે તો તારા ઢોર રાખો તો તારા સારની વ્યવસ્થા ના કરવી પડે.
એ વાત સાચી, પણ હું યાર
ના ના, કેવા બપોરના ગાળા દાઈન પડે છે અરે.
આ તો આપણા હેતર ને આપણા લેબડા માટે ઢોર રાખે છે.
મને સોળી મેલો, હું નહીં આવું, કદી નહીં આવું.
હું કહું હોભળો છે, વણિયો રૂપિયા જોર પડ્યો છે, પણ આ તો બે પગ વાળો હોહલો હાથમાં આવ્યો, પેલો ચેતરો પડ્યો છે,
એ
ઓવા.
ચેવો પડ્યા છે.
મગાજી કદી નહીં આવું, મને તમે સોળી મેલો.
અને હોભળો છે, આ હીરો આપણને મારવા પહલા કરતા હતા, કઈ કઈ હોને મારીને હું લેબડો લઈ દઉં, પણ આ તો પહલામાં ઈવાના પહલા મેં રાય ફસોણા કા લે હું પકડું.
ના ના, આ તો ઓછી ઓય લાગે તું.
એ ભાઈ રવાલા ભરતજી, એ ભરતજી.
પણ તો વાળે વાળે મોકલવો છે.
હા, મેલો મેલો.
બસ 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 બસ, ઘણા દાડા છે કરે, ઘણા દાડા લેબડા ખવડાવ્યો ને તો.
હા, તું
એ મગાજી સોળી મેલો, તમે નહીં આવું.
ના ના, તું તો ઘણા લેબડા ખવડાવતા તમારા મફતનું આયેલું હોય મારું.
ઓ ફેવર છે, તું ફેવર છે.
કોઈ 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 ઉભો રહેજે, બસ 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 બસ, એમ તો આપણો છે
ના ના, ઓન તો બસ નહીં કરવું યાર, કેટલો ના પાળી જાય.
એના પાહલામાં રોજ પડે છે, અમે ચિંતા કર્યા જેવું નહીં, અમે એને ફોન થઈ જઈ છે.
એ પૈસા સોળી મેલો કે મને
બાપડો છે
કદી આવું કરે લે.
કદી નહીં કરું.
અમે કદી આયેલ લેબડો પડવા
આ હેઠા નહીં નીકળું પૈસા, તમારી ગાય છું, મને સોળી મેલો.
ના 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 ના, આ તો એવાના મેકી જાવ કે ગેળા
તાણે આપણો ઢોર રાખો તો ઘેર વાવતા હોત તાણે
અરે હેતર જ નહીં, શું કરું?
ખેતર ના હોય તો એમ તો હોવાજી મને કીધું જ ને મગલા, પેલા ખેતરમાં સાર લઈ લઉં હું તો મને કહેવું જ પડે.
પણ તે મને સોળો કા પગ સોળો.
ના, એ પાહલો તો તારા છોડીને જ જવાનો છે.
ઉપર
બાપડો છે તું ઉભો રહે હાકા કાજે આમાં ખેતર થઈ નીકળે.
તોડવા
અરે આ કદી હેતર હું અમુ લમણો એની જોવું એ નહીં.
હા તો હોભળો છે, ઉભો રહે પરત મેલ કોળીના ટસકા કપાય તો એને કાઢ મેલ
એ ના, એ મગાજી ના,
લાવજે.
મેલ. આ તો જબર જબર સોર
પૈસા ના ના.
કપાય છે જોઉં.
હોભળો ભરતજી, આ સોર ભારે છે કા તે જબર પાહલામાં ફસાઈ ગયો છે.
ઓ
કાપ કાપ ભરત, કાપ કાપ કાપ.
એ મગાજી ના, પૈસા ના ના યાર.
ના ના, તને ખબર પડે
એ રવા દો
ના ના, તું
ગામમાં આવો છૂટો મેલું કે
મગાજી, મગાજી રવા દો કે યાર.
છૂટો મેલજે, છૂટો મેલજે, હો મારતો.
ઓવો ગામમાં ખબર પડે કે ચોર છે એમ.
ઓવો ઓવો, મેલ મેલ, છૂટો છૂટો મેલ, હું એક લાકડી
મગાજી રવા દો પૈસા
આ તો દોડવા લે દોડવા લે દોડવા
ભોય પાડું છું તો.
પૈસા.
લે દોડવા લે. હોભળું છે, અમને ખબર પડે છે તું જોવું તો પેલી હોભળું પેલી કહેવત છે રોમા પેલી હોભળી તું એ પેલો ઓણિયાનો માલ તું કેટલા દાડા ખાઈ હોભળી છે કે એટલે પેલા ધોળે કોડ નીકળી છે એમ આયા ગામમાં ખબર પડશે કે આ મગલાનો નવો સોર, મગલાનો લેબડાનો સોર.
જો હા. ના ના ના, ઓહો, એ તો હોભળી છે. આયો ચોર આયો, ચોર
એટલે ગોમ અમુ જાણશે કે કોઈના ચોરી નહીં, ના કઈ ઓ એક બે દાડા સારું લાગે
કરવી નહીં તો આવું જ થાય. કેવું પડશે આપણા પહાલા બપોળે તો કહીશું તો
છૂટતો હ. આડો એને ખબર પડે લેબડો ખવડાવ્યો ના કરતો તો કઈ મારો ઢોર કઈ નાખ્યું ઉકેલો બજાયો સારો હતો, કઈ મારી ટાળ ઉડાડી મેલી કઈ ખરી.
તાણ તાણ હું
તાણ હવે શિયાળો હતો, ટાળ ઉડાડી મેલી અને મારી માની શોગન પેલાનો તો લેબડાનો સોર બન્યો છે અને એવો ઠોસ્યો છે, એવો ઠોસ્યો છે.
ઓવા બલ બલાની ઠંડી ઉડી જાય.
અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો. જય ભાડેરવીર. અને મિત્રો કોઈ ના આવી ચોરી કરવા જતા ના પહલા ફસાવો.
અને મારી માણી છોકર કોકને લેબડો પડવા જો ને તો જોઈ વિચારી પાડજો, આવી ચોરીઓ કરવા જતા ના કે માર તો ટોગા વિલા કઈ નાખ્યા જો હોય અને કઈ જતા ના પાછા.
ઓહો, અમે તો જબ્બર પહલો મેલ્યો પાછો. અને અમે તો આપણો તો બીજો પહલો મેલવો તો લેન્ડ માં રંગાજી.
કા કોળી તો હતી જ. હા, અમે બીજો છો મેલે.
અરે હેડ ધરોમાં મેલવો છે.
લે, હું કર.